ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદ વરસતા એક ઘટાદાર વૃક્ષ ધરાશાયી થતાં તેની નીચે કાર અને રિક્ષા દબાઈ હતી, જેમાં રિક્ષામાં બેઠેલ એક મહિલાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર બે યુવકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચની પૂર્વ પટ્ટી પર બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા શુકલતીર્થ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં શુકલતીર્થ ગામના પાટિયા પાસે મોટો વૃક્ષ ધરાશાયી થતાં રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થવા પામી હતી. જોકે કારમાં અંકલેશ્વરથી મેચ રમવા આવેલા યુવાનો વરસાદ પડતા પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન વૃક્ષ પડતા તેમાં સવાર ડ્રાઈવર સહિત અન્ય લોકો ફસાયા હતા, જેમાં હિતેશ હસમુખ પટેલ અને હાર્દિક બાલુભાઈ પટેલને ગંભીર ઈજાઓ પહોંચતા જ તેમને સારવાર હેઠળ ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લાવતા તેમનું બંને મિત્રો હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા. આ વાત વાયુવેગે તેમના ગામમાં ફેલાઈ જતા લોકોને ટોળે ટોળા હોસ્પિટલમાં ઉમટી પડ્યા હતા. આ ઘટના અંગે નબીપુર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી બચાવ કામગીરી હાથ ધરી હતી.